વલસાડમાં સરકારી સુમો કારમાં અચાનક આગ લાગતા મચી દોડધામ. ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી પાણી મારો કરી મેળવ્યો આગ પર કાબુ. આપણે જોઈએ છે કે ઘણી વખત સરકારી ખાતામાં વપરાતી ગાડીઓ યોગ્ય મેન્ટેનન્સ કે જાળવણીના અભાવે ખરાબ હાલતમાં જોવા મળે છે અને કેટલીક સરકારી ગાડીઓ તો કંડમ કરવાની હાલતમાં હોય તો પણ રસ્તા પર ફરતી હોય છે. ત્યારે વલસાડમાં એક સરકારી કચેરી નીચે એક સુમો કારમાં મેન્ટેનન્સનો અભાવ હતો કે પછી અન્ય કારણ હતું, જે કાર અચાનક સળગી ઉઠી હતી, જેને લઈ કચેરીમાં દોડધામ મચી જવા પામી હતી. ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે વલસાડ જિલ્લા સેવા સદન એકમાં સરકારી અધિકારીઓ માટે રાખેલી સુમો ગાડી નંબર જીજે ઝીરો એક G A zero three one five આજરોજ પાર્ક કરી હતી, જે પાર્ક કરેલી કારમાં અચાનક એન્જિનના ભાગેથી ધુમાડો નીકળ્યો હતો અને આજુબાજુના લોકો ધુમાડો જોઈ કશું કરે એ પહેલાં જ આગ લાગી ગઈ, જેને લઈ દોડધામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. આ અંગેની વલસાડ નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરતા તેઓ દોડી ગયા અને એન્જિનના ભાગે લાગેલી આગ બુઝાવવા માટે બોનેટ ખોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બોનેટ જામ થઈ જતા ભારે જહેમતને અંતે ફાયર ટીમને આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. જોકે આ કારમાં કયા કારણોસર આગ લાગી જે જાણી શકાયું નથી. જોકે સરકારી કારોમાં સમયસર મેન્ટેનન્સ ન થતું હોવાથી આવી ઘટના બની હોવાનું બૂમો ઉઠવા પામી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.